નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર ગુજરાતમાં અનરાધાર વરસી રહેલા વરસાદને પરિણામે રાજ્યભરના રોડ, બ્રિજ ઉપરના રસ્તાઓ બિસ્માર બન્યા છે. સમગ્ર ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જે વરસાદને પરિણામે રાજ્યભરના રોડ, બ્રિજ ઉપરના રસ્તાઓ બિસ્માર બન્યા છે. દક્ષિણ ગુજરાતમાં ખાબકેલા ભારે વરસાદને પરિણામે નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટનો કેટલોક હિસ્સો ક્ષતિગ્રસ્ત થયો હતો. આ ક્ષતિગ્રસ્ત હિસ્સાનું સમારકામ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમે હાથ ધર્યું હતું. વરસાદ ઓછો થતા પેચવર્ક અને જરૂરી રિપેરિંગની કામગીરી વિવિધ એજન્સીઓ દ્વારા કરાઈ છે. એજન્સીઓની કામગીરી બાદ હાઈવે ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.